આરોપી ગમે તેટલો ચાલાક હોય પણ પોલીસ તેની ચાલાકી કાઢી જ દેતી હોય છે. આરોપી કોઈ ગુનાને અંજામ આપતો હોય છે તો તે એવો સમજી બેસતો હોય છે કે મને કોઈ નથી જોઈ રહ્યું, મને પોલીસ શું પકડશે, તે પ્રકારના અલગ અલગ વિચારો થકી પોલીસને ચકમો આપતો હોય છે. પરંતુ ભૂતકાળમાં પણ સુરત પોલીસે આ પ્રકારની સરાહનીય કામગીરી કરી છે કે આરોપીઓનો પગેરો સુધી પહોંચી છે અને આરોપીઓને ઝડપીને ગુજરાત લાવી છે. આવી જ કઈ ઘટના છેતરપિંડીનો બનાવ છે તે સુરતમાંથી સામે આવ્યો હતો, જ્યાં ઈચ્છાપુર પોલીસ સ્ટેશનની સરાહનીય કામગીરી સામે આવી છે. ઈચ્છાપુર પોલીસ સ્ટેશનની ટીમ મહારાષ્ટ્રના પુણેમાં ગઈ હતી અને છેતરપિંડીના આરોપીને ગુજરાતમાં લઈ આવી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરત પોલીસ દ્વારા અવારનવાર અલગ અલગ જે ગુનાઓમાં નાસ્તા પડતા આરોપીઓ હોય છે અને તેઓ સુરતમાં કામ અર્થે તો આવે છે, પરંતુ અન્ય રાજ્યમાં ભાગી જતા હોય છે. ગુનાઓ આચરીને તેમને ભૂતકાળમાં પણ એવા ઓપરેશનો કરીને પકડી પાડ્યા છે. ત્યારે વધુ એક સરાહનીય કામગીરી છે તે સુરત પોલીસની સામે આવી છે, જ્યાં ઈચ્છાપુર પોલીસ સ્ટેશનની ટીમે આ સમગ્ર ઓપરેશન પાર પાડ્યું છે. આરોપી એટલો ચાલાક હતો કે તે અહીંયા ગુનો આચર્યા બાદ તેની પાસે ફોન પણ રાખતો નહોતો, જેના કારણે પોલીસ જે ટેકનિકલ સર્વેલન્સના આધારે તેનું લોકેશન ટ્રેક કરી શકે. આવી જ કંઈક ઘટના હતી. વાત કરીએ તો સુરતના ઈચ્છાપુર ખાતે આવેલી જીઆઈડીસીમાં જે ઠગ છે તેના દ્વારા મોરબીના એક જે વેપારી છે તેનો સંપર્ક કર્યો હતો અને તેના પાસેથી કાગળોનો માલની ડિલિવરી મંગાવી હતી. ત્યારબાદ એક કરોડની આસપાસ જે રકમ ચૂકવણી કરવાની હતી ત્યારે આ નેમિશ ઠક્કર નામનો આરોપી છે તે સુરત છોડીને ફરાર થઈ ગયો હતો. આ ઘટનાને લઈને જ્યારે મોરબીના વેપારીને જાણ થઈ કે મારી સાથે છેતરપિંડી થઈ છે, તો તેણે તાત્કાલિક ઈચ્છાપુર પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો અને પોલીસ આ મામલાને લઈને છેતરપિંડીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે જ્યારે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ ભૂપતભાઈ જોરસિંહના આગે માહિતી મળી હતી કે આરોપી છે તે મહારાષ્ટ્રના પુણેમાં છુપાયેલો છે, ત્યારે તાત્કાલિક ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોહિલે તેમના સબ ઇન્સ્પેક્ટર કેપી જાડેજાને આદેશ કર્યો કે કેપી જાડેજા, તમે મહારાષ્ટ્રના પુણે જાઓ અને આ આરોપીને શોધી લાવો. ત્યારબાદ કેપી જાડેજાએ માર્ગદર્શન પ્રમાણે ટેકનિકલ માહિતીના લઈને આખું જે ઓપરેશન છે તે શરૂ કર્યો. જે આરોપીનું લોકેશન છે તે ટ્રેસ કર્યો ને તે પુણેમાં છુપાયેલા હોવાની માહિતી મળી. જોકે તે સમયે હવે આ વિસ્તારમાં જે પુણેનો એક વિસ્તાર હતો ત્યાં આરોપી ક્યાં રહે છે તે અંગે ફોન કોલ કે કોઈ અન્ય વસ્તુઓથી તે આરોપીઓ સુધી પોલીસ પકડી શકતી નહોતી, કેમ કે આરોપી ફોન રાખતો નહોતો. જેને લઈને પોલીસને એક માહિતી હાથ લાગી છે કે આરોપી છે તે અવારનવાર સ્વિગી પરથી જે જમવાનો ઓર્ડર છે, ફૂડ હોય તે મંગાવતો રહે છે, જેને લઈને સુરત પોલીસને આઈડિયા આવ્યો ને એક દિવસ સ્વિગીના સ્વાંગમાં બે ત્રણ દિવસ આવી રીતે અલગ અલગ જગ્યા ઉપર જઈને આ ડિલિવરી છે તે પહોંચાડી. ત્યારબાદ પોલીસને કન્ફર્મ થયું કે આ જ નૈમેશ ઠક્કર છે જેણે એક કરોડ રૂપિયાની છેતરપિંડી આચરી છે ને તેને રંગે હાથ ઝડપી પાડ્યો હતો ને ત્યારબાદ તેને ગુજરાતના સુરતમાં લાવવામાં આવ્યો. અને હાલ આજે આરોપી છે નૈમેશ ઠક્કર, જેણે વિચાર્યું નહોતું કે પોલીસ તેના સુધી નહીં પહોંચી શકે, પરંતુ પોલીસની આ ટેકનિકલ માહિતી અને જે આખી કામગીરી, એક અલગ રાજ્યમાં જવું ને આવી રીતે અલગ સ્વાંગ ધારણ કરીને આરોપીને પકડવું તે પણ એક ચેલેન્જિંગ બાબત હોય છે. કેમ કે કેટલાક કિસ્સાઓમાં ભૂતકાળમાં પણ જ્યારે પોલીસ, ગુજરાત પોલીસ અન્ય રાજ્યમાં આરોપીને પકડવા ગઈ છે તો આરોપીઓ દ્વારા જીવલેણ હુમલાઓ પણ કરવામાં આવતા હોય છે, એટલે એ તકેદારી પણ પોલીસને રાખવી પડતી હોય છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા ક્રાઇમ સ્ટોરીથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું અને ગુજરાત પોલીસની આવી સરાહનીય કામગીરી આપના સુધી લાવતા રહીશું. ત્યાં સુધી નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.